આઠમું પગાર પંચ સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. આજના વિડીયોમાં આપણે જોઈએ કે આઠમું પગાર પંચ ક્યારથી લાગુ થશે, નવું પગાર માળખું શું રહેશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આઠમા પગાર પંચ અંગે સરકારની હલચલ તેજ થઈ છે. લાખો કર્મચારીઓના નસીબ હવે ચમકશે. સરકારી કર્મચારીઓ, કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચ એટ્થ પે કમિશન અંગેની ચર્ચાઓએ હવે જોર પકડ્યું છે. સત્તાવાર વર્તુળો અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકારે હવે આઠમા પગાર પંચની રચના માટેની પ્રારંભિક પ્રક્રિયાઓ શરૂ કરી દીધી છે. આ પગલું આગામી વર્ષોમાં સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં થનારા મોટા ફેરફારોની દિશામાં પ્રથમ કદમ માનવામાં આવશે. ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર અને મોંઘવારી ભથ્થાના નવા સમીકરણોને લઈને કર્મચારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આઠમા પગાર પંચની રચના અંગેની વર્તમાન સ્થિતિ. સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીના અદ્યતન સમાચાર મુજબ સરકારે આઠમા પગાર પંચના ગઠન માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવાની તૈયારી કરી લીધી છે. સામાન્ય રીતે દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરવાની પરંપરા છે. સાતમું પગાર પંચ બે હજાર સોળમાં અમલમાં આવ્યું હતું. તે મુજબ બે હજાર છવ્વીસમાં નવું પગાર પંચ લાગુ થવું જોઈએ. જોકે સરકાર દ્વારા સત્તાવાર અધિસૂચના ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે તેવી અપેક્ષા છે. પંચની રચના થયા બાદ તેના સભ્યો કર્મચારી સંગઠનો સાથે ચર્ચા કરશે અને જીવન ધોરણ તેમજ મોંઘવારીના આંકડાઓને આધારે નવું પગાર માળખું તૈયાર કરશે તેવી માહિતી હાલમાં મળી રહી છે. ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર અને લઘુત્તમ પગારમાં વૃદ્ધિની વાત કરવામાં આવે તો પગાર પંચમાં સૌથી મહત્વનો મુદ્દો છે ફિટમેન્ટ ફેક્ટર. ફિટમેન્ટ ફેક્ટર જે હોય છે તે હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર મળે છે. જો કર્મચારીઓની માંગ રહેલી છે કે વિવિધ કર્મચારી યુનિયનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે આ ફેક્ટરને વધારીને ત્રણ પોઈન્ટ અડસઠ કરવામાં આવે. નવો અપડેટ, જો સરકાર આ માંગનો અંશતઃ સ્વીકાર પણ કરે અને તેને ત્રણ સુધી લઈ જાય તો પણ લઘુત્તમ મૂળ પગાર બેઝિક પે અત્યારના રૂપિયા અઢાર હજારથી વધીને સીધો રૂપિયા છવ્વીસ હજાર કે તેનાથી વધુ થઈ શકે છે. આ ફેરફારથી પાયાના સ્તરના કર્મચારીઓના માસિક વેતનમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળશે તેવું જોવા મળી રહ્યું છે. પગાર પંચના અમલીકરણની સંભવિત તારીખની વાત કરવામાં આવે તો સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બહાર આવેલા રિપોર્ટ્સ મુજબ આઠમા પગાર પંચની ભલામણો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પૂર્વવર્તી અસરે રિટ્રોસ્પેક્ટિવલી લાગુ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા છે. જો પંચના રિપોર્ટ અને કેબિનેટની મંજૂરીમાં વિલંબ થાય તો પણ કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલીકરણની તારીખ સુધીની એરિયર આપવામાં આવશે. આનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસના અંત સુધીમાં કર્મચારીઓને એકી સાથે મોટી રકમનો લાભ મળી શકે છે. મોંઘવારી ભથ્થું, ડીએ અને પગાર મર્જરની શક્યતા. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકાની સપાટીને વટાવી ચૂક્યું છે. આઠમા પગાર પંચની રચનામાં એક જૂનો નિયમ ફરી ચર્ચામાં આવ્યો છે, જે મુજબ જો ડીએ પચાસ ટકાથી વધુ થાય તો તેને મૂળ પગારમાં મર્જ કરી દેવો જોઈએ. જોકે આઠમા પગાર પંચમાં સરકાર નવી ફોર્મ્યુલા લાવી શકે છે. એવી અટકળો છે કે સરકાર દર દસ વર્ષે નવા પંચની રાહ જોવાને બદલે દર વર્ષે ફુગાવાના આધારે પગારમાં આપોઆપ સુધારો થાય તેવી પદ્ધતિ, એટલે કે ઓટોમેટિક પે રિવિઝન અપનાવી શકે છે, જેથી કર્મચારીઓની ખરીદ શક્તિ જળવાઈ રહે. પેન્શનરો માટે રાહતના સમાચાર છે અને નવી જોગવાઈઓ પણ કરવામાં આવી રહી છે. આઠમો પગાર પંચ માત્ર સેવા આપતા કર્મચારીઓ માટે જ નહીં, પણ સડસઠ લાખથી વધુ કેન્દ્રીય પેન્શનરો માટે પણ મહત્વનું રહેલું છે. પેન્શનમાં વધારો. નવા પગાર માળખાના આધારે પેન્શનમાં પણ વીસથી ત્રીસ ટકાનો વધારો થવાની સંભાવના છે. મેડિકલ એલાઉન્સ. વધતી જતી તબીબી સારવારના ખર્ચને ધ્યાનમાં રાખીને ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ એફએમએ માં પણ વધારો કરવાની ભલામણ પંચ દ્વારા કરવામાં આવી શકે છે. પેન્શનરો માટેની લઘુત્તમ પેન્શન મર્યાદા પણ રૂપિયા નવ હજારથી વધારીને પંદર હજાર કે તેનાથી વધુ કરવામાં આવી શકે છે. બજેટ બે હજાર છવ્વીસ અને પગાર પંચ માટે ફાળવણીની વાત કરવામાં આવે તો સરકારે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના બજેટમાં પણ આઠમા પગાર પંચ માટે આડકતરી રીતે જોગવાઈઓ કરવાનો સંકેત આપ્યો છે. નવા પગાર પંચના અમલીકરણથી સરકારની તિજોરી પર વાર્ષિક અબજો રૂપિયાનો વધારાનો બોજ પડશે. આ ખર્ચને પહોંચી વળવા માટે સરકાર નાણાકીય ખાધને સંતુલિત કરવાના પ્રયાસો કરી રહી છે. નિષ્ણાંતોના મતે બે હજાર છવ્વીસ સત્યાવીસનું વર્ષ કેન્દ્રીય કર્મચારીઓના આર્થિક ગ્રોથ માટે સીમાચિહ્નરૂપ સાબિત થશે, કારણ કે આ વર્ષે પગારમાં મોટો સુધારો જોવા મળી શકે છે. હવે કર્મચારીઓની આશાઓ અને સરકારનું વલણની વાત કરવામાં આવે તો આઠમા પગાર પંચ અંગેનો નવો અપડેટ કર્મચારીઓ માટે આશાસ્પદ છે. જોકે સત્તાવાર નોટિફિકેશન ના આવે ત્યાં સુધી કર્મચારીઓએ ધીરજ રાખવાની જરૂર છે. સરકારનું વલણ હાલમાં કર્મચારીઓના હિતમાં હોય તેવું જણાય છે, કારણ કે આગામી સમયમાં વિવિધ રાજ્યોની ચૂંટણીઓ અને અન્ય રાજકીય પરિબળો પણ મહત્વનો ભાગ ભજવશે. આઠમું પગાર પંચ ખરેખર ભારતીય અર્થતંત્રમાં વપરાશ અને માંગ વધારવા માટેનું એક મોટું માધ્યમ બની શકે છે. ધન્યવાદ.